અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથની એકસો સુડતાલીસમી rathyatra યોજાનાર છે, જેને હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે. rathyatra પૂર્વે ahmedabad મ્યુનિસિપલ corporationની દાણાપીઠ કચેરીએ rathyatra પૂર્વે શહેર એકતા સમિતિની બેઠક યોજાઈ, જે બેઠકમાં જગન્નાથ મંદિરના ટ્રસ્ટી mahendra za, પોલીસ અધિકારી, શાંતિ સમિતિના સદસ્યો, સ્ટેન્ડિંગ કમિટીના મેયર, ચેરમેન અને મ્યુનિસિપલ કમિશનર એમ થેનારસન હાજર રહ્યા હતા. રથયાત્રામાં રથ ખેંચનાર ખલાસીઓને રથયાત્રાના રૂટ પર પાણીનો છંટકાવ કરવામાં આવે તે માટેનું આયોજન corporation દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારે રથયાત્રાના રૂટ પર આવેલા ભયજનક મકાનો પાસે પોલીસ તેમજ corporationના કર્મચારીઓ પણ હાજર રહેશે. ahmedabad મ્યુનિસિપલ corporation દ્વારા મહંત દિલીપદાસજી મહારાજનું સ્વાગત કરવામાં આવશે.
એની સાથે સાથે જે પણ કોઈ એવા પ્રકારની કે જ્યાં આપણો જે રથયાત્રાનો ચૌદ કિલોમીટરનો જે રૂટ છે, આ રૂટ પર અનેકા અનેક જે કોઈ વ્યવસ્થામાં જે દર વર્ષે એવી રીતે થાય છે, એ રીતે આ વખત પણ જે રૂટ પર કે જ્યાં ખલાસીઓ નીકળતા હોય છે અને રિટર્નમાં જ્યાં અંધારું પડતું હોય તો લાઇટની વ્યવસ્થા માટે અને સાથે સાથે તાપ હોય, ગરમી હોય અને એમના પગપાળા જતા હોય તો પગ ના છોલાય એના માટે ઠંડક માટેની આખા રૂટ પર પાણીની વ્યવસ્થા કરવાની સૂચના આપી છે. અને સાથે સાથે આ રૂટમાં આવતા જે કોઈ ભયજનક મકાનો હોય તો એ બાબતે જે તંત્રને યોગ્ય થવા સૂચના કરવામાં આવી છે અને એમાં પોલીસ વિભાગ અને એએમસીની ટીમ સંયુક્ત રીતે કામ કરી રહી છે.